માતાનું ધાવણ એ બાળક માટે સૌથી ઉત્તમ આહાર છે. તો શુગર આ બાબત સાથે પણ ક્યાંક ઇન્ટરેક્ટ કરે છે. આપ જાણો છો કે શુગર એવી વસ્તુ છે કે આપણે પણ ખાઈએ તો ઇમિડિયેટલી ડોપામિન રિલીઝ કરશે, હેપી હોર્મોન રિલીઝ કરશે અને આપણને વારંવાર ક્રેવિંગ થશે શુગરવાળી વસ્તુ ખાવા માટે, હે કે નહીં? તો એવી જ રીતે બાળકોને જે બ્રેસ્ટફીડિંગ પર છે અને ત્યારે તમે એમને વિનિંગ ફૂડ કે કોમ્પ્લિમેન્ટરી ડાયટ એડ કરો છો 6 મહિનાની ઉંમર પછી, અને જો શુગરવાળી વસ્તુઓ વહેલી ચાલુ થઈ જાય તો બાળક એ તરફ વળી જવાનું, અને જ્યારે ગળી વસ્તુઓ પર વધારે વળી જાય ત્યારે ધીમે ધીમે કરતાં માતાનું ધાવણ છોડી દેવાનું છે. તો એનાથી ઘણા બધા એવા નુકસાન પણ આવશે. એક તો માતાના ધાવણની અંદર જે ઇમ્યુનિટીના તત્વો રહ્યા છે એ આપણને કોઈ પણ ખોરાકમાંથી આપણે આપણા બાળકને આપી શકવાના નથી. તો જો ઇમ્યુનિટી જેની ઓછી થઈ જશે તો બાળક ઘડી ઘડી વારે માંદું પડશે. શુગરવાળો ખોરાક ખાવાથી બાળકના માતા પ્રત્યેના વળગણમાં ઘટાડો આવશે અને ધીમે ધીમે કરતાં બ્રેસ્ટફીડિંગ બાળક છોડી દેશે. એટલા માટે પણ ઇન્ફન્સી દરમિયાન શુગરવાળા ખોરાકનો બહુ આગ્રહ રાખવો જોઈએ નહીં. પછી વાત આવે દાંત. Sugar is not good for દુધિયા દાંત, એટલે કે 7 મહિનાથી ધીમે ધીમે દાંતની આવવાની અવસ્થાઓ શરૂ થશે. જેટલું ગળ્યો ખોરાક હશે ત્યારે એ શુગરને કારણે ટીથમાં ડીકે થવાના ચાન્સીસ ખૂબ વધારે રહેલા છે. એટલા માટે પણ આ ઉંમરની અવસ્થા દરમિયાન શુગરવાળી વસ્તુઓ માટે ના કહેવામાં આવે છે. હાવેવર, આ બધી જ વસ્તુઓ માટે તમારા બાળકના વજન પ્રમાણે શું સાચું છે અને કયો ખોરાક કેટલી માત્રામાં આપવો જોઈએ એના માટે જરૂરથી આપ આપના પીડિયાટ્રિશિયન સાથે ઓર બાળકોના ડૉક્ટર સાથે સંવાદ કરો અને એમને 1 to 1 પૂછો. Thank you.
SGVP Holistic Hospital.